એ મારે કઈ જોવું નથી. હું અહીંયા જાતે આવ્યો, મને ખબર પડી કે કોઈ આવ્યું નથી એટલે હું અહીંયા આવ્યો છું. મેં ને હરકો જવાબ આપો તમે મહેરબાની કરીને. પછી કે મનસુખભાઈ અધિકારીને ગાળો દેતો તો ગાળો નહીં દેતો, તમારી આરતી ઉતારવાની. તમારી જવાબ જ એસી આપવાનો મને ભાઈ.
Chaitar Vasava જો કોઈના સમર્થનમાં આવે તો નક્કી છે કે Mansukh Vasava પણ સમર્થનમાં આવી જાય છે. Chaitar Vasava કોઈ નિવેદન આપે તો સીધો જ તેમનો જવાબ Mansukh Vasava આપી દે છે અને આજે પણ કંઈક એવું જ બન્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Chaitar Vasavaએ જે પૂરગ્રસ્ત વિસ્તારો છે ત્યાંના લોકોને તેમની જરૂર હતી એટલે Chaitar Vasava ફિલ્ડમાં ગયા અને લોકોને મળ્યા. પરંતુ આ બધું જોઈને ક્યાંક મનસુખ વસાવાને પણ પેટમાં દુખ્યું હશે કે Chaitar Vasava પહોંચી શકે તો હું કેમ ના પહોંચી શકું? અને તરત જ તેઓ પણ લોકોની મદદ માટે ગયા, જે લોકોને જરૂર હતી ત્યાં જઈને ગયા અને એ જ સમય દરમિયાન તેમણે સરકારના જે અધિકારી છે તેમનો ઉધડો લઈ લીધો. કહેવા લાગ્યા કે પછી કહે છે કે Mansukh Vasava તમને ગાળો આપે છે, તો તમને ગાળો નહીં તો શું તમારી આરતી ઉતારવાની? આ બધી જ વાત કરવામાં આવી છે, કારણ કે જે પૂરગ્રસ્ત વિસ્તારો હતા એમની મુલાકાત હવે મનસુખ વસાવાએ લીધી છે. જે ખેડૂતોને મનસુખ વસાવાની જરૂર હતી, હવે ફરી એક વખત ખરા અર્થમાં Mansukh Vasava પોતાની એસી ચેમ્બર છોડી અને મેદાનમાં આવ્યા છે, આ લોકોના સહારે આવ્યા છે. પણ એ તો હવે Mansukh Vasava જ જાણે છે કે Chaitar Vasava ઓન ગ્રાઉન્ડ ગયા એટલે તેમને પણ જવું જોઈતું હતું એટલા માટે આવ્યા, કે પછી તેમને ઈચ્છા થઈ કે લાવ હું પણ આ ખેડૂતોની વહારે જાઉં, તેમને પણ સાંભળું. પરંતુ એ પહેલા જ સરકારના જે અધિકારી છે તેમને કઈ રીતે ઉધડો લીધો, તેમને કઈ રીતે ગાળો આપી તે સાંભળીએ.
નમસ્કાર નમસ્કાર. હવે આ ઇન્દોર પાણીથી આવ્યો છું. તો કેટલાક ખેડૂતોનો ઉભા છે કેળો એટલે વજનવાળી હતી, કાપવાનો હતો, એવા ખેડૂતો ના પડી ગઈ. તો હજુ કોઈ સુધી સર્વે વાળું કોઈ આવ્યું જ નથી. હા હા હા. ના ના, કોઈ વરસાદ તો હું વરસાદ તો ચાલુ જ રહે. એમાં શું છે, તમારો સર્વે થઈ જાય ને તે લોકો સફાઈ થાય ને એમનું. હા, જેટલું જલ્દી સર્વે થાય ને એટલે એમને લોકો એ લોકો સાફ થાય ને તેમને જો જમીન ખોટી પડી જાય.
4 દિવસ તો બિલકુલ કોરું હતું.
4 દિવસ હા
4 દિવસ.
આમનું કઈ નક્કી નહીં.
નથી, કોઈનું નથી. ઇન્દોરમાં આવ્યો છું આજે. ખેડૂત
ધીરજભાઈ,
ધીરેનભાઈ પટેલ દેસાઈ લખાવો. ધીરેનભાઈ દેસાઈ. હા, એના ખેતર પાસે જ ઉભો છું. ગામમાં બી નથી, ખેતર પાસે જ ઉભો છું. કોઈ આવ્યું નથી એના.
કોઈ નહીં આવ્યું.
પણ હું કહું નથી આવ્યો એમ કહું ને ભાઈ, તમને સમજણ પડે કે નથી પડતી? તો આમનું અરજી નથી લે ભાઈ અરજી પણ.
હવે તો ફોટા મોકલવાના લાઈવ લોકેશન ના.
તમે ઓફિસની બહાર નીકળો જરા. એ મારે કઈ જોવું નથી. હું અહીંયા જાતે આવ્યો, મને ખબર પડી કે કોઈ આવ્યું નથી એટલે હું અહીંયા આવ્યો છું. મેં ના હરકો જવાબ આપો તમે મહેરબાની કરીને. પછી કે મનસુખભાઈ અધિકારીને ગાળો દેતો તો ગાળો નહીં દેતો, તમારી આરતી ઉતારવાની તમારી. જવાબ જ એ આપવાનો મને ભાઈ. આ સમજણ પણ તમારો માણસ નથી આવ્યો કોઈ એટલે નથી આવ્યો. મારે આજે તાલુકા પંચાયતના પ્રમુખ છે, આ વિસ્તારના આગેવાનો છે, ખેડૂતો જે અમારા પાર્ટીના પ્રમુખ બધા અહીંયા છે અને તમે કહો કે કામગીરી ચાલુ છે. હું કામગીરી ચાલુ છે? કરાવી તો ઝડપી કરાવો તમે. વરસાદ અમને નહીં નડતો, તમને આનો વરસાદ નડે છે ભાઈ. આ ઇન્દોરમાં હે
પાણેસામાં.
હા, નથી અહીંયા કોઈ નથી, હું જસ્ટ સ્થળ પર આવ્યો છું. હા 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 હા.
Mansukh Vasava અસલ મિજાજમાં આવ્યા છે. તેઓ અધિકારીઓને ખખડાવી રહ્યા છે, કહી રહ્યા છે કે તમને ગાળો નહીં તો શું તમારી આરતી ઉતારું, કામ તો કરજો જ, નહીતર મનસુખ વસાવા ફરી એક વખત ગુસ્સે થવાના છે. હવે જોવાનું કે ચૈતર વસાવા હવે શું નિવેદન આપે છે, હવે ક્યાં કામ કરવા જાય છે, કારણ કે જેવા ચૈતર વસાવા ઓન ગ્રાઉન્ડ જાય સીધા જ મનસુખ વસાવા પણ ઓન ગ્રાઉન્ડ પહોંચી જાય છે. હવે જોવાનું કે અત્યારે વરસાદ ચાલુ છે, કેટલા બધા આવા વિસ્તારો છે ક્યાં ક્યાં મનસુખ વસાવા જાય છે અને કેટલાક અધિકારીઓનો આ જ રીતે ઉધડો લે છે. મનસુખ વસાવાએ જે રીતે અધિકારીઓને ખખડાવ્યા તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.